બનાસકાંઠામાં આજે ભાજપનો ભરતી મેળો. કોંગ્રેસ અને આપના નેતાઓ આજે કેસરિયા કરશે. કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી રહેલા અને કોંગ્રેસના એક સમયના વરિષ્ઠ નેતા રહી ચૂકેલા ડીડી રાજપૂત આજે કેસરિયા કરશે. થરાદ તાલુકા કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ રહેલા પહાડસિંહ બારોટ આજે કેસરિયા કરશે. સાથે જ બનાસકાંઠા કિસાન વિંગના આપના જિલ્લા પ્રમુખ પૂનમ રબારી પણ આજે કેસરિયા કરશે. તાજેતરમાં જ ડીડી રાજપૂતે કોંગ્રેસનો હાથ છોડ્યો હતો, તો ગઈકાલે પહાડસિંહે થરાદ તાલુકા ઓબીસી મોરચા પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હતું. તો ગઈકાલે જ પૂનમ રબારીએ પણ આપનો સાથ છોડ્યો હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠાના થરાદ અને ધાનેરાના પ્રવાસે છે, જેમાં પહેલા થરાદમાં સીએમ જાહેર સભા સંબોધશે. કોંગ્રેસ અને આપમાંથી રાજીનામું આપી અને જે નેતાઓ બીજેપીમાં આવી રહ્યા છે તેમને કેસરિયા કરાવશે. બાદમાં ધાનેરાનો પ્રવાસ કરશે. સીએમ થરાદમાં કાર્યકર્તાઓ અને જિલ્લા ભાજપના પદાધિકારીઓ સાથે એક બેઠક પણ કરવાના છે. ચૂંટણી પહેલા બનાસકાંઠા કોંગ્રેસમાં ભંગાણ થયું છે. બનાસકાંઠા કોંગ્રેસમાંથી વધુ એક નેતાએ હાથ છોડ્યો છે. થરાદ તાલુકા બક્ષીપંચ મોરચાના અધ્યક્ષે કોંગ્રેસ છોડી દીધી છે. પહાડસિંહ બારોટે કોંગ્રેસનો હાથ છોડ્યો. આજે થરાદમાં સીએમની ઉપસ્થિતિમાં પોતાના સમર્થકો સાથે પહાડસિંહ ભાજપમાં જોડાશે. કોંગ્રેસે રામ મંદિરના આમંત્રણનો અસ્વીકાર કર્યો હોવાથી ધર્મનું અપમાન કર્યું હોવાના આક્ષેપ સાથે પહાડસિંહે કોંગ્રેસને રામ રામ કર્યા.
મોદી સાહેબના વિકાસ યોજના અને પ્રણાલીથી કલમ નંબર ત્રણસો સિત્તેર હટાવીને અયોધ્યામાં ભગવાન શ્રીરામનું અતિ ભવ્ય મંદિર થયું ત્યારે કોંગ્રેસ પાર્ટી તેનો અસ્વીકાર કરી અને દેશનું અપમાન કર્યું છે, ધર્મનું અપમાન કર્યું છે. તો આ પાર્ટી પર પાર્ટીમાં રહેવું એ મને યોગ્ય લાગતું નથી, એના માટે આ પાર્ટી હું છોડી રહ્યો છું.
બનાસકાંઠામાં લોકસભા ચૂંટણી સમયે આપને ઝટકો. આમ આદમી પાર્ટીના આગેવાને રાજીનામું આપ્યું. આપના કિસાન વિંગના પૂનમ રબારીએ રાજીનામું ધરી દીધું. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને પત્ર લખીને પક્ષના તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે. ભ્રામક પ્રચાર કરતા કોંગ્રેસ નેતા જ ફસાઈ ગયા. બનાસકાંઠામાં ગુલાબસિંહ રાજપૂતનો વિડીયો વાયરલ થયો. જાહેર મંચ પર જ પશુપાલકે કોંગ્રેસ નેતાની પોલ ખોલી. તાજેતરમાં એક સભામાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે બનાસ ડેરીના નફા અને દૂધ ભાવ વધારાનો નફો પશુપાલકોને મળ્યો નથી એવો પ્રચાર કર્યો. જાહેર મંચ પરથી જ ગુલાબસિંહે આ નિવેદન આપી પશુપાલકોને સવાલ કર્યો. જો કે એ જાહેર મંચ પરથી જ એક પશુપાલકે કોંગ્રેસ નેતાને જે જવાબ આપ્યો તેનાથી ગુલાબસિંહ હસીને પાત્ર બની ગયા.
પશુપાલકે કહ્યું, હા, મને તો નફો મળ્યો છે. જાહેર મંચ પરથી પશુપાલકના આ જવાબથી કોંગ્રેસ નેતા ગુલાબસિંહ પણ ભોઠા પડી ગયા. ચૂંટણીની મોસમમાં હાલમાં ગુલાબસિંહનો આ વિડીયો ભારે ચર્ચાનું કેન્દ્ર બન્યો. બનાસ ડેરીના નફામાં પશુપાલકોને મળેલા હિસ્સા અંગે કોંગ્રેસના ખોટા પ્રચારમાં કોંગ્રેસ નેતા જ ખુદ ફસાઈ ગયા હતા.
ખાતામાં ઠાકરસિંહભાઈ કોઈને દૂધનો વધારો આવ્યો તો કો પાછો જો આવ્યો તો તો સ્ટેટમેન્ટ સ્ટેટમેન્ટ આલો જો આવ્યો હતો.
તો આ તરફ આ વિડીયો વાયરલ થતા જે પશુપાલકે ગુલાબસિંહના ખોટા પ્રચારની પોલ ખોલી તે પશુપાલકે પણ સ્પષ્ટતા કરી છે. તેમણે કહ્યું કે દૂધનો ભાવ વધારો અને નફો ફક્ત મને જ નહીં પરંતુ ગામના તમામ પશુપાલકોને પણ મળ્યો છે. એટલું જ નહીં, જિલ્લાના પશુપાલકોને પણ મળ્યો છે. તેમણે કહ્યું, મારા ગામમાં જ બે કરોડથી વધુનો ભાવ વધારો મળ્યો.
આપણા ગામમાં દૂધ મંડળી દ્વારા બે કરોડ એકત્રીસ લાખ ઇઠોતેર હજાર ત્રણસો ને અઠ્યાવીસ જેટલો પશુપાલકોને દૂધ વધારો આપેલ છે. એટલે જે દૂધ ભરાયું છે, દૂધના પૈસા આવ્યા છે એ અલગ, પરંતુ ત્રીસ ટકા જેટલો દૂધ વધારો મારા ગામમાં બનાસ ડેરી દ્વારા ચૂકવેલ છે. પેલો બનાસ ડેરી પત્ર લખે કે તમારે આટલો દૂધ વધારો આવશે અને ત્યારબાદ ઓનલાઈન ગ્રાહકના ખાતામાં દૂધ વધારો આવે.
તો આ મુદ્દે બનાસ ડેરી ચેરમેન શંકરભાઈ ચૌધરીએ પશુપાલક બહેનોને પૂછ્યું કે ભાવ વધારો મળ્યો કે નહીં, તો પશુપાલક બહેનોએ પણ હાથ ઊંચો કરી ભાવ વધારા મળ્યાની ખુશી વ્યક્ત કરી.
આ વધારો જે આપ્યો તમને બધાને પશુપાલક માતા બહેનોને તમારા ખાતામાં જમા થયો હોય તો હાથ ઊંચો કરીને કહો બધા.
સુરત અને તાપી જિલ્લામાં આવતી બારડોલી બેઠક પર ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બૂથ સંમેલન યોજાયું. આ સંમેલનમાં પાટીલે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. બૂથ પ્રમુખોના આ સંમેલનનું આયોજન બારડોલીના સાંકરી સ્વામીના મંદિરે હોલમાં કરવામાં આવ્યું. બારડોલી બેઠક પર સતત ત્રીજી વાર ભાજપે પ્રભુ વસાવાને મેદાનમાં ઉતાર્યા છે. જો કે પ્રભુ વસાવાના પ્રચારમાં લોકસંપર્કનો અભાવ હોવાનો સૂર ઉઠતા પાટીલે તેમને લોકસંપર્ક વધુ રાખવા ટકોર કરી. બૂથ સંમેલનમાં પાટીલે વિધાનસભાની ચૂંટણીને યાદ કરી. વિધાનસભામાં ચૂંટણી પરિણામો આવ્યા તેની ઉણપ લોકસભામાં દૂર કરવા કાર્યકર્તાઓને હાકલ કરી.
તમારા બૂથમાં કોઈ પ્રદેશ અધ્યક્ષ રહેતો હશે ને, એ પણ બૂથ પ્રમુખના હાથ નીચે જ આવી જાય. એ ધારાસભ્ય હશે, મંત્રી હશે, પદાધિકારી હશે, જિલ્લાના પ્રમુખ હશે, કોઈ પણ હશે, પણ કોઈ પણ બૂથમાં એ રહેતો હશે, બૂથના પ્રમુખના કહેવા મુજબ જ એને ત્યાં કામ કરવું પડે. તો કામ તો કરવું પડશે, પણ તમે કામ લેશો એમની પાસેથી? ના કરે ને તો મને ફોન કરજો.
અમદાવાદમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ચાણક્યપુરી તથા થલતેજ વિસ્તારની સોસાયટીના ચેરમેન, સેક્રેટરી સહિત સોસાયટીના રહીશોને સંબોધિત કર્યા, જેમાં તેમણે પીએમ મોદીના નેતૃત્વમાં થયેલા કામોને ગણાવ્યા. સાથે જ ઉમેર્યું કે આટલા સમયથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં છે, જે પણ ગુજરાતમાં વિકાસ થયો છે તે ભાજપે જ કર્યો છે. દેશને આ વિકાસ દેખાય છે. સાથે જીએસટીમાં ગુજરાત અને ભારતને થયેલી મોટી આવકમાં દેશનું નેતૃત્વ મજબૂત હોવાનો દાવો કર્યો.
કામ આપણે કર્યા છે, આપણે છાતી ઠોકી કહેવાય એવા કામો થયા. એના વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિ અને વિકાસના કામો થયા છે. છેક છેક છેવાડાના માનવી સુધી એનો લાભ મળ્યો છે, એનો આ વિશ્વાસ છે.
વડતાલ સ્વામિનારાયણ મંદિરના મુખ્ય કોઠારીએ આપ્યું ભાજપને સમર્થન. લોકસભાની ચૂંટણીમાં ભાજપને મત આપવા કરી અપીલ. ભાજપ આવવાથી દેશમાં ઘણા પરિવર્તનો આવ્યા, સાથે ભાજપના આવવાથી અયોધ્યામાં રામ મંદિર શક્ય બન્યું હોવાનું પણ જણાવ્યું. આપ અને કોંગ્રેસના પ્રતીકને સાથે જોડીને સોશિયલ મીડિયા પર બીજેપીને મત આપવા અપીલ કરી.
પાંચસો વર્ષના ઇતિહાસમાં આપણા પૂર્વજોએ કરેલી તપશ્ચર્યાના અંતે અયોધ્યામાં સરયુ ગંગાના કિનારે રામ જન્મભૂમિ પર મંદિર નિર્માણ થયું, એના માટે કમળનું બટન દબાવવાનું છે.
બનાસકાંઠાના પાંથાવાડા નજીક ખાનગી હોટલ પર ફાયરિંગની ઘટના બની. સ્કોર્પિયોમાં આવેલા ત્રણ જેટલા શખ્સોએ ખુલ્લેઆમ ફાયરિંગ કર્યું. આ ફાયરિંગની ઘટનાને લઈ વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો. ફાયરિંગ કરી ભાગવા જતા ધનિયાવાડા નજીક ફાયરિંગ કરનારાઓની કાર પલટી ખાઈ ગઈ હતી. પોલીસે કારમાંથી રિવોલ્વર સાથે ત્રણ શખ્સોની અટકાયત કરી. ગત રાત્રે થયેલા ફાયરિંગના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા. આ ઘટનાને લઈ પાંથાવાડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો પાંથાવાડામાં આ ફાયરિંગ થયું. ખાનગી હોટલ પર ફાયરિંગનો બનાવ બન્યો. સ્કોર્પિયોમાં આવેલા ત્રણ શખ્સોએ ખુલ્લેઆમ ફાયરિંગ કર્યું. આખી ઘટના જે છે એ આ પાંથાવાડા હોટલમાં બની અને સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે. ફાયરિંગ કરી અને ભાગવા જતા ધનિયાવાડા નજીક ફાયરિંગ થયું અને તેમની જે કાર છે એ પલટી ખાઈ ગઈ હતી, કારણ કે આ લોકો ફાયરિંગ કરીને ભાગવાની ફિરાકમાં હતા અને સ્પીડમાં ગાડી હંકારી હતી, જેથી ગાડી પલટી ખાઈ ગઈ. પોલીસે આ કારમાંથી રિવોલ્વર સાથે ત્રણ શખ્સોની અટકાયત કરી લીધી છે. ગત રાત્રે થયેલા આ ફાયરિંગના બનાવને સીસીટીવીમાં પણ જોઈ શકાય છે. પાંથાવાડા પોલીસ હવે આગળની તપાસ કરી રહી છે. વધુ માહિતી સાથે બનાસકાંઠાથી સંવાદદાતા કિશોર તુવર જોડાયા છે. કિશોર, આજે ત્રણ શખ્સો હતા, તેઓ કોણ હતા અને શા કારણે તેમણે ફાયરિંગ કર્યું, કોઈ માહિતી મળી શકે છે?
ચોક્કસથી પંકજ, આપને જણાવી દઉં કે આ શનિવારે રાત્રિના એક કલાકે ફાયરિંગની આ ઘટના બની હતી અને તે બાદ અકસ્માત સર્જાયો હતો અને પોલીસને ગાડીમાંથી રિવોલ્વર મળી આવી હતી. તે બાદ પોલીસે એકસો અઠ્યાસી મુજબ ગુનો દાખલ કર્યો હતો, પરંતુ પાછળથી જે ફાયરિંગના જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા તેને લઈને ગઈકાલે રાત્રે ત્રણ ઈસમો ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ત્રણેય ઈસમોની અટકાયત કરવામાં આવી છે. કે અંગત અદાવતને લઈને હોટલ ઉપર આ ફાયરિંગની ઘટના બની હતી, જેમાં પાંચ થી છ રાઉન્ડ જેવું ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર જે ઘટના જે છે તે પંકજ સીસીટીવીમાં કેદ થઈ હતી અને અત્યારે તો આ પોલીસે ત્રણેય જે ઈસમો છે તે ત્રણેય ઈસમોની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. પંકજ.
જી કિશોર, આભાર માહિતી આપવા માટે. વાત અમદાવાદની. અમદાવાદમાં તબીબ પર દર્દીના પરિવાર દ્વારા હુમલાની ઘટના સામે આવી. સરખેજ વિસ્તારમાં આવેલી ફેઇથ હોસ્પિટલમાં એક દર્દીને દાખલ કરાયો. થોડી સારવાર બાદ દર્દીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. આલમખાન પઠાણ નામના દર્દીને ઘરે પરત ફર્યા બાદ ફરીથી તકલીફ થતા તેને હોસ્પિટલ લઈ જવાયો, ત્યારે ડોક્ટરે દર્દીને મૃત જાહેર કરતા પરિવારજનો ઉશ્કેરાઈ ગયા અને ડોક્ટરને અપશબ્દ બોલી તેમની સાથે મારામારી કરી.
હૃદય ચાલુ કરવા માટે પ્રયાસો કર્યા, પણ એ મૃત હાલતમાં જ આવેલા હતા, એટલે એ પ્રયાસો નિષ્ફળ ગયા. એટલે ડૉક્ટરશ્રીએ એમના પત્નીને કીધું કે તમારા પતિ છે એનું મરણ થયું છે. જેથી એમણે બધા એમની સાથે આવેલાને વાત કરતા બધા ઉશ્કેરાઈ ગયેલા. એટલે ફરિયાદી જે ડૉક્ટર છે ઉજેરભાઈ, એમને અને બીજા એક અઝરુદ્દીનભાઈ ડૉક્ટર છે, એમની સાથે ગાળો ગાળો કરી અને મારામારી કરી, હોસ્પિટલના દરવાજા દરવાજા તોડી નાખ્યા.
દ્વારકાના રૂપામોરા ગામમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો. રખડતા શ્વાનના હુમલામાં બાળકીનું મૃત્યુ થઈ ગયું. અગિયાર વર્ષીય બાળકી પર શ્વાનોના ટોળાએ હુમલો કર્યો. શ્વાનોના હુમલામાં બાળકીનું ઘટના સ્થળે જ મોત થયું. દાહોદના ગોધરાથી ખેતમજૂરી માટે આવેલા પરિવારની પુત્રી હતી મૃતક બાળકી. તો રૂપામોરા ગામમાં રખડતા શ્વાનનો આતંક એટલી હદે વધી ગયો છે કે એક બાળકી પર હુમલો કર્યો અને આ બાળકીનું મૃત્યુ થયું. વધુ માહિતી સાથે દ્વારકાથી સંવાદદાતા મુકુંદ મોકરિયા જોડાયા છે. મુકુંદ, આ શ્વાનોનો આતંક લગાતાર વધતો જઈ રહ્યો છે, તેને રોકવા માટે હવે તંત્ર શું કરી રહ્યું છે?
જી પંકજ, વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાના શહેરોમાં તો દિવસે ને દિવસે જે રખડતા શ્વાનનો આતંક સામે આવી રહ્યો છે, ત્યારે હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ જે રખડતા શ્વાનનો ત્રાસ વધી રહ્યો છે. ત્યારે ગઈકાલે ભાણવડ પંથકના રૂપામોરા ગ્રામ્ય વિસ્તારમાં એક નાની અગિયાર વર્ષની જે બાળકી છે તે બાળકી પર શ્વાને હુમલો કરતા બાળકીનું કમકમાટી ભર્યું મૃત્યુ નીપજ્યું હતું. બનાવની જાણ થતા એકસો આઠની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી, પરંતુ હોસ્પિટલ ખસેડે તે પહેલા જ આ બાળકીનું મૃત્યુ નીપજ્યું હતું. ખેતીકામ કરતા ખેત મજૂરના પરિવારની જે આ અગિયાર વર્ષની બાળકી છે તેને અચાનક જ ચાર થી પાંચ જેટલા શ્વાને હુમલો કરતા આ બાળકીનું તુરંત જ મૃત્યુ થયું હતું. જી પંકજ.
જી મુકુંદ, આભાર માહિતી આપવા માટે. અને હવે બ્રેકમાં જતા પહેલા નજર ટોપ થ્રી હેડલાઇન્સ પર. ગુજરાત પર માવઠું અને ગરમીનો ડબલ એટેક. દસ અને અગિયાર એપ્રિલે હળવો વરસાદ, તો સૌરાષ્ટ્ર કચ્છના કાંઠામાં ભેજ અને ગરમ હવા ફૂંકાશે. બનાસકાંઠાના પાંથાવાડા નજીક હોટલ પર ફાયરિંગ. ત્રણ લોકો કારમાં ફાયરિંગ કરીને ભાગવા જતા કાર પલટી ગઈ. રિવોલ્વર સહિત ત્રણ પકડાયા. દ્વારકાના રૂપામોરામાં શ્વાનના ટોળાએ કિશોરી પર કર્યો હુમલો. અગિયાર વર્ષીય કિશોરીનું ઘટના સ્થળે જ મોત. પરિવાર ઘેરા આઘાતમાં.
ના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ ના થાય ત્યાં સુધી અમે આ આપણી અસ્મિતાનો જંગ લડીશું. આગામી સમયમાં સમાજની હાકલ પડે ત્યાં તન મન ધનથી સમર્પિત થઈશું. જય ભવાની, જય સોમનાથ, જય માતાજી.
અમારી એક જ માંગ છે કે રૂપાલાની લોકસભાની ટિકિટ રદ થવી જોઈએ. અમને કોઈ પાર્ટી કે સમાજ કે સંગઠન કે કોઈ જ્ઞાતિ સાથે વિરોધ નથી. પાટીલ સાહેબે એમ કહ્યું હતું ને કે ક્ષત્રિય સમાજ મન મોટું રાખીને રૂપાલાને માફ કરી દો, તો અમે પાટીલ સાહેબને જણાવવા માંગીએ છીએ કે તમે મન મોટું રાખીને રૂપાલાની ટિકિટ કેમ રદ ના કરો? રૂપાલામાં એવું તે શું છે? તમારું મોવડી મંડળ એને કેમ એટલું બધું મહત્વ આપે છે? રૂપાલામાં શું છે એવું તે આટલા બધા જનાક્રોશ સામે એકલા રૂપાલાને સાચવીને બેઠા છો? મોદીજીને સમગ્ર રાજ્ય અને દેશની રાજપૂત બહેનો વતી નમ્ર વિનંતી છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, એમને આટલું બધું મહત્વ ના આપો, બીજા કોઈને ઉમેદવાર કરીને ઊભા રહો તો એક મુદ્દો પૂરો થાય. રામાયણ અને મહાભારતની તો તમને બધાને ખબર જ હશે કે રાજહટ આગળ સ્ત્રીહટ કેટલી કામ લાગી હતી, કેટલી આગળ પડીને છે, એટલે સ્ત્રીહટ છે આ એક. તો સરકારશ્રીને અમારે નમ્ર વિનંતી છે, અમારા રાજપૂત રાજાઓ જે અત્યાર સુધીમાં જે જે રજવાડાઓએ બલિદાન આપ્યા છે, ત્યાગ આપ્યો છે, એના વિશે પણ આપ બધા જાણો છો. અને આ એક સામાન્ય સંભવિત ઉમેદવાર માટે એક ટિકિટ રદ ના કરી શકો કે આ આ હિસાબે આમ જુઓ તો કૃષ્ણકુમાર સિંહજી અઢારસો પાદરો એક પળમાં વિચાર કર્યા વગર એમને આપી દીધા, પાંચસો બાસઠ રજવાડાઓ એમને સમર્પિત કરી દીધા, તો એક ટિકિટ તમે રદ ના કરી શકો? બસ અમારી એટલી જ માંગ છે.
જે રાજપૂત સમાજ માટે જે ટીકા ટિપ્પણ થઈ છે અને એનો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો, એના કારણે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ. એમાં ટૂંકમાં કહીએ તો અમારા સમાજની જે અસ્મિતા અને અમારી બેન દીકરીઓ વિશેની જે ટીકા ટિપ્પણ થઈ છે, એટલે અમારા સમાજને ખૂબ દુઃખ અને લાગણી દુઃખ પહોંચી છે. એટલા માટે અમે ખાસ આજે ભાઈઓ અને બહેનો ત્રણેય જિલ્લામાંથી ઉપસ્થિત થયા છે. પંચમહાલ જિલ્લા, મહીસાગર જિલ્લા અને દાહોદ જિલ્લામાંથી ઉપસ્થિત થયા છે. અને આજે અમારી જે સંખ્યા છે લગભગ એ પંદરસોની આજુબાજુ છે.
અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા.
રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો છે. ક્ષત્રિયો પોતાની વાત પર અડગ છે. હવે વટનો સવાલ થઈ ગયો છે. ત્યારે શનિવારે રાજકોટમાં મહારેલી યોજાયા બાદ રવિવારે ધંધુકામાં ક્ષત્રિય સમાજનું અસ્મિતા સંમેલન મળ્યું. વલભીપુર રોડ પર ચુડાસમા બોર્ડિંગમાં યોજાયેલા સંમેલનમાં રાજ્યભરની ક્ષત્રિયની બાણું સંસ્થાના આગેવાનો જોડાયા. મોટી સંખ્યામાં ક્ષત્રિયો એકત્ર થયા. અમદાવાદ, ભાવનગર, રાજકોટ અને સુરેન્દ્રનગરમાંથી પણ લોકો આવ્યા હતા. અહીં ક્ષત્રિયો આકરા પાણીએ જોવા મળ્યા. અહીં મહિલાઓ અને યુવાનોએ પણ હાજર રહી હલ્લાબોલ કર્યો અને રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી વિરોધ કરવા મક્કમ રહેવા હાંકલ કરી. આ ઉપરાંત આ સંમેલનમાં આગામી કાર્યક્રમને લઈને રણનીતિ ઘડવામાં આવી. સત્તર જેટલા આગેવાનોએ આગામી રણનીતિ અંગે ચર્ચા કરી. સોળથી વધુ જિલ્લાના ક્ષત્રિય સમાજના સંમેલનની રણનીતિ બનાવવામાં આવી. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજ રસ્તા પર ઉતરી રહ્યો છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન મળ્યું, ત્યારે આ સંમેલનમાં ભાગ લેવા માટે રાષ્ટ્રીય જનલોક પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શેરસિંહ રાણા અમદાવાદ પહોંચ્યા. પૃથ્વીરાજસિંહ ચૌહાણના અસ્થિઓ અફઘાનિસ્તાનથી ભારત લાવનાર શેરસિંહ રાણા ગોતા રાજપૂત ભવન ખાતે પહોંચ્યા હતા. અહીં શેરસિંહ રાણા અને રાજપૂત સમાજની કોર કમિટીના આગેવાન વિજયસિંહ ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી, જેમાં તેમણે દલિત સમાજને નિવેદન કરતા જણાવ્યું કે તમે ભાજપની વાતમાં ન
બ્રેક બાદ સમાચારોમાં આગળ વાત વડોદરાની. વડોદરામાં ધોરણ દસ સામૂહિક ચોરી મામલે ડીઈઓ કચેરીએ તપાસમાં ખુલાસો કર્યો છે. આનંદી ગામની બી એલ પટેલ વિદ્યા મંદિરમાં ત્રણ ક્લાસમાં સામૂહિક ચોરી થઈ હોવાનું બહાર આવ્યું. નેવું વિદ્યાર્થીઓ સીસીટીવીમાં શંકાસ્પદ હાલતમાં દેખાયા. સીસીટીવીમાં શંકાસ્પદ હિલચાલને કોપી કેસ ગણી હિયરિંગ કરવામાં આવશે. ત્રણ કલાકના નેવું વિદ્યાર્થીઓની સુનાવણી બોર્ડ દ્વારા હાથ ધરવામાં આવશે.
વડોદરામાં સ્વાઇન ફ્લૂથી પણ વધુ એકનું મૃત્યુ થઈ ગયું છે. ગોત્રી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ભરૂચના એકાવન વર્ષીય વૃદ્ધનું મોત થયું. અત્યાર સુધીમાં શહેરમાં સ્વાઇન ફ્લૂની સારવાર લેતા કુલ ત્રણ દર્દીના મોત થયા. હાલ એસએસજી હોસ્પિટલમાં પાંચ અને સ્વાઇન ફ્લૂનો એક દર્દી સારવાર હેઠળ છે. અમદાવાદના વાસણામાં રહેતા ફ્લોર ફેક્ટરીના માલિકે વ્યાજખોરોના ત્રાસથી આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા પહેલા લખેલી સુસાઇડ નોટમાં પાંચ લોકો ત્રાસ આપતા હોવાનો ઉલ્લેખ કર્યો. વિનોદ ઠક્કરની આત્મહત્યા બાદ વાસણા પોલીસે પાંચ શખ્સો વિરુદ્ધ આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી. પાંચ આરોપીઓ પૈકી વાસણા પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ પણ કરી, જ્યારે અન્ય બે આરોપીઓની શોધખોળ હાથ ધરી.
જે મરણજાર છે પોતે, અને એમણે જુદા જુદા પાંચ ઇસમો પાસેથી વ્યાજે નાણાં લીધેલા હતા, જેને લોકો પઠાણી ઉઘરાણી કરતા હતા, અવારનવાર હેરાન કરતા હતા અને એમણે પૈસા આપી દીધેલ હોવા છતાં ટોર્ચર કરતા હતા, એટલે એમણે ગળાફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલી. એ વખતે એમણે એક સુસાઇડ not લખેલી હતી. એ સુસાઇડ નોટના આધારે એમના પત્નીએ ફરિયાદ આપી છે. એમાં ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જે મરણજાર છે પોતે. અને એમણે